કેવી રીતે આખો ઘટનાક્રમ સર્જાયો તેની અમે વાત કરીશું. ઘોડાસરમાં રહેતો પંદર વર્ષીય નયન સંતા ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતો હતો. તેનો પિતરાઈ પણ આ જ સ્કૂલમાં અભ્યાસ કરે છે. એક અઠવાડિયા પહેલા વિદ્યાર્થી તેના પિતરાઈ ભાઈ સાથે સ્કૂલ છૂટવા સમયે સીડીઓ ઉતરી રહ્યો હતો, ત્યારે ધોરણ આઠના એક વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થી સાથે ધક્કામુક્કી થઈ. આથી બંને ભાઈઓને ધોરણ આઠના વિદ્યાર્થી સાથે બોલાચાલી થઈ. આ ઘટના બાદથી બંને જ્યારે સામસામે મળતા ત્યારે બોલાચાલી થતી હતી. આ દરમિયાન મંગળવારે એટલે કે ઓગણીસમી ઓગસ્ટે બપોરે સ્કૂલ છૂટી ત્યારે ધોરણ દસનો વિદ્યાર્થી બહાર આવ્યો હતો. આ સમયે અન્ય પાંચથી સાત જેટલા વિદ્યાર્થીઓ પણ હાજર હતા. દરમિયાન ધોરણ આઠના વિદ્યાર્થીએ પોતાની પાસે રહેલું ફિઝિક્સની લેબનું સાધન તેના પેટમાં માર્યું. શાળાની અંદર જ આ ઘટના ઘટી હતી.
નો માહોલ ફેલાઈ રહ્યો હતો. અહીંયા કોઈ બી એવી રીતે મર્ડર કરીને જતું રહ્યું તો આ સિક્યુરિટી શું છે સ્કૂલની? એવું કહે છે કે આટલી મોટી સ્કૂલ બનાવી એનું શું સિક્યુરિટી રાખતા તો છો નહીં, અને રાખીએ કદાચ અહીંયા કોઈ બી માણસ મરતો હોય તો આપણી રિસ્પોન્સિબિલિટી આવે કે એને લઈને જઈએ, પણ એ બી મારો ફ્રેન્ડ લઈ ગયો. સિક્યુરિટીવાળા તો ત્યાં ઊભા ઊભા જોતા હતા.
શું ઘટનાથી, કયા ગેટમાં ઘટના ઘટી હતી?
અહીંયા જ ગેટ નંબર આ કયો છે, I think last gate number છે, આમાં જ થયું હતું. અહીંયા જ એને ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હતું એ મારીને પેટમાં જતા રહ્યા, મારીને આમ ટ્વિસ્ટ કરીને ખેંચ્યું હતું, એવું થયું. એટલે અહીંયા પછી એ બેભાન જેવો થઈ ગયો હતો.
બ્રિજમાં એને બહુ લોકો મારતા હતા, પછી અહીંયા આવ્યો, એને ચાકુ પણ માર્યો. એ એ અમે ના ત્યાંથી છૂટી ગયા હતા અમે બધા. પણ એ જ્યાં મર્યો, ઘાયલ થયો, તો પણ એની કોઈ મદદ કરવા આવ્યું નહીં. બહુ બધા જણા હતા તો પણ એની કોઈ મદદ કરવા કેમ ના આવ્યું? આ જ પ્રશ્ન છે.
એ તડપતો રહ્યો, મદદ માટે તરસતો રહ્યો. તેના પેટની અંદરથી લોહી વહેતું હતું, તે બૂમો પાડતો હતો, પણ તેને બચાવવા કોઈ ન આવ્યું. શાળાએથી છૂટ્યા બાદ તેને ઘરે જવાનું હતું. તેની મમ્મી તેને લેવા આવી હતી, પણ એ સમયગાળા દરમિયાન જે થયું તે હેરાન કરનારું હતું. એક માની સામે દીકરો જીવનનો જંગ લડી રહ્યો હતો, પણ કોઈ મદદ માટે ન આવ્યું. સવાલ એ છે કે કોઈ મદદ કરવા માટે કેમ ન આવ્યું?
એટલે એ છે ને એની મમ્મીની રાહ જોતો હતો છૂટ્યા પછી. તો એ અને એના ભાઈબંધ ઊભા હતા. એ ગયો ને તો પછી એ લોકો આઠથી દસ જણનું ટોળું આવ્યું. એને આવીને હાથાપાઈ કરીને ભાઈ ચપ્પુ માર્યું એને. પછી બચીને આમ આવ્યો ને આ બાજુ તો એ અહીંયા અડધો કલાક સુધી તડપ્યો, કોઈ એની મદદ ના કરી. પછી એમ્બ્યુલન્સે કોઈ બોલાવી ના. એની મમ્મી આવી, રિક્ષામાં બેસાડ્યો અને રિક્ષામાં સિક્યોરિટી ગાર્ડ જોતો હતો, એને એમ લિફ્ટ કરીને આમ મૂકવાના ટ્રાય ના કર્યો, ખાલી ઊભો જોતો જ રહ્યો. એટલે એ કાંઈ મદદ ના કરી.
સર, એમાં શું છે કે હું એનો ફ્રેન્ડ છું અને છે ને એને અંદર જ માર્યો છે, અંદર જ માર્યો છે. અને એની એ સ્કૂલવાળા એવું કહે છે કે સામે માર્યો, કે સામેથી અંદર આવવાની એની તાકાત જ નથી. અને ખંજરથી નથી માર્યો કે ચાકુથી નથી માર્યો, વનિયર કેલિપર આવે છે વાયર માપવા માટે, બધું નાનામાં નાનું ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ, અને એનથી માર્યો છે. અને એને એમ્બ્યુલન્સ બી નથી બોલાવી જ્યારે એને આવું થયું.